વિરોધ દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો હાથમાં બેનર સાથે રસ્તા રોકવા લાગ્યા હતા આ દરમિયાન પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત શરૂ કરી ત્યારે કાર્યકરો રસ્તા રોકીને રોડ પર બેસી ગયા હતા જેથી તમામ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી જે બાદ ગુજરાત યુનિવર્સિટી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો એનએસયુઆઈના નેતા અરસોનીએ જણાવ્યું કે દેશના ઇલેક્શન કમિશન દ્વારા મતદારોનો ડેટા આપવામાં આવી રહ્યો નથી અમારા નેતા રાહુલ ગાંધી અવાજ ઉઠાવી રહ્યા છે છતાં ઇલેક્શન કમિશન બચાવ કરી રહ્યું છે અમારા નેતાએ વિરોધ કર્યો છે જે બાદ અમે પણ વિરોધ કરી રહ્યા છીએ